વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના મંજુસર જીઆઈડીસીમાં ગ્રાઇન્ડર મશીન પરથી ઘઉંનો કાંટો તૂટતા ત્રણ મજૂરો દટાયા, એકનું મોત નીપજ્યું. સાવલી મંજુસર જીઆઈડીસીમાં આવેલી પૂનમ આટા મિલમાં સોમવારે ગ્રાઇન્ડર મશીન પરથી ઘઉંનો ટાંકા તૂટતા જ દુર્ઘટના સર્જાઈ હતી. ત્યારે આ દુર્ઘટનામાં ત્રણ મજૂરો દટાયા હતા, જેમાં એક મજૂરનું મોત નીપજ્યું હતું. ઘટનાની જાણ થતાં જ મશીન દ્વારા મજૂરોને બહાર કાઢવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી અને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ત્યારે મળતી માહિતી પ્રમાણે ગ્રાઇન્ડર મશીનના ટાંકામાં આશરે 300 ટન ઘઉં હતા.
દુઃખદ ઘટના બની છે અને ઘઉંનો અમારો જે સાયલો હતો તે કોલેપ્સ થઈ ગયો છે. તેમાં એક વ્યક્તિને દુઃખદ મૃત્યુ થયું છે અને અત્યારે હું એની ફેમિલીને જાણ કરવા અને એ બધા કામમાં બિઝી હોવાથી અત્યારે હું તમને અન્ય કોઈ સ્ટેટમેન્ટ આપવા માટે પોઝિશનમાં નથી અને હું માનસિક રીતે બી કોઈ સ્ટેટમેન્ટ આપવાની અત્યારે પરિસ્થિતિમાં નથી.
કેટલા મૃતક હતા અને કેટલા જણને ઘાયલ છે અને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે?
હોસ્પિટલની અંદર અત્યારે એક વ્યક્તિ છે જે આઉટ ઓફ ડેન્જર છે. એને કોઈ જાતની ઈજા નથી, એને સામાન્ય ઈજા છે અને એ ડૉક્ટર સાહેબે કીધું છે કે એને કાલ સવારે અમે ડિસ્ચાર્જ આપીશું.
આપણું નામ?
ચેતન પ્રજાપતિ.
Safety.
Subscribe now and press the bell icon. Never miss an update.